મેઇન ડોરમાં ફિંગરપ્રિન્ટ લોક છે, ફિંગરપ્રિન્ટ, પાસવર્ડ, કાર્ડ, કી અને મોબાઈલ ઓપરેટેડ. ચીમની છે. અત્યાર સુધીનું લેટેસ્ટ મોડલ છે, ઓઝોન બ્રાન્ડ છે. ટચ, મોશન સેન્સર અને વોઇસ કંટ્રોલથી operated. Hello Ozone.
Hi, I am here.
Light on.
Okay, light on.
Machine off.
Okay, machine off.
નમસ્કાર મિત્રો, અમારો પ્રોજેક્ટ છે ભગવતી પ્રાઇડ. 42 બંગલોની ટોટલ ગેટ પેક સોસાયટી છે અને આની અંદર અમે ક્વોલિટી તો સારી આપીએ જ છીએ, એના ઉપરાંત માણસોની ક્વોલિટી સારી લઈએ છીએ. સંપૂર્ણ નિર્વ્યસની લોકો માટે જ અમે કામ કરીએ છીએ.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property master માં. આજે આપણે આવી ગયા છીએ Rajkot ના સૌથી લક્ઝુરિયસ પ્રોજેક્ટ ભગવતી પ્રાઇડમાં. આપણા પ્રોજેક્ટના લોકેશનની વાત કરીએ તો માધાપર ચોકડીથી ખૂબ જ નજીકના અંતરે આવેલું છે. મોરબી બાયપાસ, 150 ફીટ રિંગ રોડ, શિવાલય ચોક પાસે આપણો પ્રોજેક્ટ આવેલો છે. ચાલો, આપણે અંદર જઈને એક્સપ્લોર કરીએ. અત્યારે આપણે આવી ગયા છીએ ભગવતી પ્રાઇડના સેમ્પલ House તરફ. તમે જુઓ, ખૂબ જ લક્ઝુરિયસ આખું યુરોપિયન ડિઝાઇન કર્યું છે અને નીતિનભાઈ વાડોલિયા છે, એ ભગવતી પ્રાઇડના ઓનર છે. એ આપણને પ્રોજેક્ટ વિશે બધી માહિતી આપશે.
પધારો વિપુલભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્રી ભગવતી પ્રાઇડમાં આપનું અને સર્વે Property master ના દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
42 બંગલોનો પ્રોજેક્ટ છે, ગેટપેક સોસાયટી છે, થ્રી બેડ હોલ કિચન છે અને 80 વારથી સ્ટાર્ટિંગ છે. 13.25 ફૂટ ફ્રન્ટ અને 55 ફૂટની ઊંડાઈ છે. તો આવો, સેમ્પલ House રેડી છે, તેમાં પણ એક્સપ્લોર કરીએ.
પ્રોજેક્ટના લોકેશન વાત કરીએ તો લોકેશન શું કહેવાય? એક્ઝેક્ટ લોકેશન સમજાય છે?
માધાપર ચોકથી નજીક, મોરબી બાયપાસ, 150 ફૂટ રિંગ રોડ, પરફેક્ટનો જે ઓટોનો સર્વિસ સેન્ટરનો રોડ છે, ત્યાં શિવાલય ચોક પાસે શ્રી ભગવતી પ્રાઇડ, Rajkot.
તો આ છે આપણો ફ્રન્ટ, સેફ્ટી ડોર છે, શૂ રેક છે અને આમાં પણ એક ડોર આવી જશે. 5000 લીટરનો સ્ટોરેજ ટેન્ક આવી જશે અંડરગ્રાઉન્ડ. ને ડોર છે. આગળ પણ એક વોશિંગ એરિયા આપેલું છે. ત્રણ વોશિંગ એરિયા આપેલા છે. એક અહીંયા પણ છે, કિચનમાં છે અને ઓટીએસ નવેરામાં પણ છે. તો આવું અંદરથી આપણે સેફ્ટી ડોર છે ડિઝાઇનનો. મેઇન ડોરમાં ફિંગરપ્રિન્ટ લોક છે, ફિંગરપ્રિન્ટ, પાસવર્ડ, કાર્ડ, કી અને mobile operated, 5 in 1. 13.25 foot by 12.5 foot living room space છે. વંજર, સોફા, ટીવી યુનિટ અને ફર્નિચર છે. એમાં પણ સ્પેસ સેવિંગ થીમ છે. જ્યારે જરૂર છે ત્યારે જ જગ્યા રોકશે. બેડ છે, ડાઇનિંગ ટેબલ છે, એ બધું. અને ઇટાલિકા સ્પાઇન કેર મોડલ છે જે ડાઇનિંગ માટે.
જો દર્શક મિત્રો, લિવિંગ એરિયા જો ખૂબ જ મોટો આપેલો છે. સોફાની પ્લેસ મૂકેલું છે, સેન્ટર ટેબલ મૂકેલું છે, ટીવી યુનિટ પણ છે. તો પણ જો સ્પેસ જો, સ્પેસ છે પૂરેપૂરું મેનેજ કરેલું છે.
અને કિચન છે. પ્લાયવુડમાં પણ બધું રેડ એન્ડ વ્હાઇટ પ્લાયવુડ છે. સનમાઇકા બેલ છે. ચેનલ બધી હેટીજ, ટેન્ડમ ચેનલ છે હેટીજ અને એમાં પણ સોફ્ટ ફ્લોર.
પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ યુઝ કરે
અને પ્લસ ફર્નિચરમાં પણ 10 વર્ષની વોરંટી છે. તમે ત્યારે ફર્નિચરમાં કાંઈ ઇસ્યુ આવે છે તો 10 વર્ષની કંપનીની જવાબદારી આવે છે.
ને આપણે જેવી વસ્તુ યુઝ કરી છે એ પ્રીમિયમ કંપની યુઝ કરી છે ને આપણા પ્રોજેક્ટમાં આપણને વિધાઉટ ફર્નિચર ને વિથ ફર્નિચર બંને ઓપ્શન અવેલેબલ છે.
હા, બે ઓપ્શન અવેલેબલ છે. વિધાઉટ ફર્નિચર જોતું હોય તો પણ મળી જશે. આ વિથ ફર્નિચરનું સેમ્પલ છે. ઉપર પણ બધા ડ્રોઅર્સ છે, ચીમની છે. અત્યાર સુધીનું લેટેસ્ટ મોડલ છે, ઓઝોન બ્રાન્ડ છે. ટચ, મોશન સેન્સર અને વોઇસ કંટ્રોલથી ઓપરેટેડ ટચ સ્ક્રીન છે. પછી આપણો હાથ ખરાબ છે, ચીમનીને ટચ નથી કરવી. આ 2 નંબર હાઈ સ્પીડ ને plus voice control. Hello Ozone,
Hi, I am here.
light on,
Okay, light on.
machine off.
Okay, machine off.
અને વોશ બેસિન છે, કિચન માટેનું સ્ટોરેજ છે.
સ્ટોરેજ પણ મોટું આપેલું છે.
અને ફ્રીજ માટેનું એક યુનિટ આપેલું છે. સેમ્પલ House તૈયાર થવામાં લગભગ હજી એકાદું વીક નીકળી જશે, પછી આપણે પાછો નવો વિડીયો પણ બનાવી નાખશું, ફ્રીજ ને બધું રાખીને જ.
હા, પાકું પાકું. જો દર્શક મિત્રો, લિવિંગ એરિયા આગળથી તમે જુઓ, લિવિંગ એરિયા પણ ખૂબ જ મોટો આપેલો છે. એલ શેપનું કિચન સ્પેસ છે, તો પણ તમને કન્જેસ્ટેડ નહીં લાગે, વેન્ટિલેશનથી ભરપૂર છે આપણો એરિયા.
હા, અને એમાં પણ ગ્લાસ વ્હાઇટ પ્લેટફોર્મ છે
હમ
આવે અંદરમાં. 12.5 બાય 12.25 ફૂટ રૂમની સાઈઝ છે અને જેમ આપણે ડાઇનિંગ ટેબલમાં જોયું એ જ રીતે સ્પેસ સેવિંગ થયું.
હમ
બે બાજુ કપબોર્ડ છે,
જો.
ઉપર પણ સ્ટોરેજ છે
હમ
અને આ છે બેડ,
હમ
મર્ફી વોલ બેડમાં
હમ
અને હાઇડ્રોલિક જેક ઉપર છે, એટલે સીધો બેડ નીચે નહીં આવે.
હમ હા હા, જો આખો બેડ બની ગયો.
5.5 બાય 6.25 અને રીડિંગ લાઇટ છે.
હમ હમ
જ્યારે આપણે બેડ વોલ માઉન્ટ કરવો છે ત્યારે બેડના જે તકિયા છે એ બધું આની અંદર રહી જાય અને રીડિંગની કોઈને આદત હોય તો બુક પણ અંદર રહી જાય, એના માટેનું આ સ્ટોરેજ છે.
હમ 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 હમ
વોશરૂમના ડોર છે એ બધા હિડન ડોર છે, જે રહેતા જ ખ્યાલ આવે કે અહીંયા ડોર છે.
હમ યસ યસ. જો આખું અટેચ વેસ્ટર્ન ટોયલેટ આખું ઈટનું બનાવેલું છે.
અને એમાં પણ કમોડ, વોશ બેસિન, વરમોરા છે. બાથ ફિટિંગ છે એમાં લાઈફ ટાઈમ વોરંટી છે, જ્યાં સુધી નળ લાગેલા છે ત્યાં સુધી કંપનીની જવાબદારી. એમાં પણ વરમોરા, સોફ્ટ ક્લોઝ, એમાં પણ ડોર ક્લોઝર, ધીમે ધીમે દરવાજો બંધ થઈ જાય.
હમ દરવાજો બંધ થશે. દર્શક મિત્રો, જો ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે આપણને. પેલા તમને લાગતું હતું કે અહીંયા બેડ નહીં હોય, પણ જેવો સાહેબે બેડ કાઢ્યો તો સ્પેસ જો, તો પણ તમે જો ત્રણેય સાઈડ બેડની જગ્યા રહેશે. એટલે કેવું, તમારો નાનો છોકરો બી હોય ને તો તમારે અહીંયા મતલબ ઘોડિયું પારણું રાખવું હોય તો બી તમે ઇઝીલી તમે ચલાવી શકો, એ બી તમે ધ્યાન રાખેલું છે. આ જો થીમ જો આખી વ્હાઇટ એન્ડ વુડન થીમ બનાવી છે, એ બી પ્રીમિયમ લુક આવે છે.
ધન્યવાદ.
અને અહીંયા ડ્રેસિંગ એરિયા આપેલો છે,
ડ્રેસિંગ માટેનો મિરર છે અને એની ઉપર પણ વોલ લાઇટ આવી જશે.
મિરર છે, એની પર જો વોલ લાઇટ આપેલી છે. એટલે તમને લક્ઝરી ફીલ છે ને ક્યાંય ઘટશે જ નહીં આ પ્રોજેક્ટમાં.
ધન્યવાદ. એલ્યુમિનિયમ સેક્શન વિન્ડો છે એ પણ નેશનલ બ્રાન્ડ છે.
હમ
જોટુનનું પાવડર કોટિંગ છે, 10 વર્ષની ગેરંટીવાળું. કાચ સેન્ટ ગોબેન છે, 60થી 70% sound proof plus UV protection અને મચ્છર જાળી છે, મોસ્કીટો નેટ, એ પણ મેટલની છે અને પાવડર કોટેડ.
હમ હમ હમ.
વોશિંગ એરિયા છે, વોશિંગ મશીન માટેના બધા બોર્ડ છે, ઇનલેટ આઉટલેટ, પાવર સપ્લાય, નવેરામાં સેફ્ટી ગ્રીલ.
સેફ્ટી ગ્રીલ પણ તમે જો ઉપર સુધી આપેલી છે આપણને, જેથી વેન્ટિલેશનની કોઈ કમી નહીં લાગે. આખું એ રીતે ડિઝાઇન કર્યું છે ને કે તમને હવા ઉજાસનું, વેન્ટિલેશનનું અને મટીરિયલ ક્વોલિટી યુઝ કરેલું છે. જેમ કે ફ્લોરિંગથી લઈ આ જે ગ્લાસ ડોરથી લઈને બધી વસ્તુમાં સારી ક્વોલિટી યુઝ કરેલી છે.
આવો આવો, હવે નેક્સ્ટ વસ્તુ લઈએ. સીડીમાં જે રેલિંગ છે એ છે સાગની રેલિંગ, ટીકવુડ,
હમ
SS 304 handle છે.
હમ
સીડીમાં જે ગ્રેનાઇટ છે એ લપાથરો ફિનિશ ગ્રેનાઇટ છે, એન્ટી સ્કીડ, પગ લપસે નહીં.
હમ
અને જ્યારે સીડી ચડતા હોય ત્યારે બધી લાઇટ ચાલુ કરવાની જરૂર નહીં પડે.
હમ.
સીડી માટે એક સ્પેશિયલ પ્રોફાઇલ લાઇટ.
તમે જો દર્શક મિત્રો, જે સ્ટેરકેસ છે ને એ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કરી. તમે જેમ કીધું એમ કે ટીક વુડ છે, તો આ છે ને વર્ષોના વર્ષ સુધી તમે જ્યારે બી આને પોલિશ કરો તો આ એવું જ લાગશે. અને જે સ્ટીલ મટીરિયલ યુઝ કર્યું છે એ પણ પ્રીમિયમ કંપનીનું યુઝ કર્યું છે. ને બાળકો અથવા ઘરની લેડીઝ વગેરે ચડતી ઉતરતી હોય તો પણ આપણને આજે આપેલું છે ને એમાં કેવું છે કે આ માર્બલ એવો યુઝ કરેલો છે ને કે જેથી કેવું છે, પડવા અથવા લપસવાનો ભય રહેતો નથી. એટલે પૂરું પ્લાનિંગથી અને પરફેક્ટ રીતે કરેલું છે કામ. ચલો ઉપર જઈએ.
હા, તો વિપુલભાઈ, હવે આવે છે સેકન્ડ બેડરૂમ, તો એમાં આપણે એક્સપ્લોર કરીએ.
ઓકે,
આ પણ નીચે જેવડી સાઇઝ હતી એવડી જ સાઇઝ છે.
હા, ઓકે
બે બાજુ કપબોર્ડ, ડિઝાઇન થોડીક અલગ, બાકી કોન્સેપ્ટ સેમ.
ઓકે, સેમ.
એમાં પણ પ્રોફાઇલ લાઇટ છે રીડિંગ માટે, સ્ટોરેજ છે.
હમ હમ
બેડમાં પણ જેમ નીચે હતો એમાં જ મર્ફી વોલ બેડ છે,
ઓકે,
હિડન.
પરફેક્ટ. હિડન, કોઈને લાગે જ નહીં કે અહીંયા બેડ છે કે નહીં એવું. અને પૂરેપૂરો જ્યારે બેડ આપણે બંધ કરીએ છીએ તો સ્પેસ જો તમે, આ તમારો હોલ થઈ જાય. અને સિટિંગ એરિયા નાનું મોટું પસંદ કરો તો તમે કરી શકો.
હા, અને જેમ આપણે વોશરૂમ નીચે હતું હિડન, એ જ રીતના હિડન પેનલિંગમાં મેચિંગ.
આ વોશરૂમ પણ આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે. તમે જો, શાવર એરિયા છે, કપબોર્ડ એરિયા છે વેન્ટિલેશનની સાથે.
અને રૂમમાં પણ છે સ્ટેન્ડિંગ બાલ્કની.
ઓકે,
આ છે સ્ટેન્ડિંગ બાલ્કની.
ઓકે, તેથી બહારનો વ્યૂ પણ જોઈ શકે છે. તે વોશ એરિયા પણ દેખાય નીચે.
સ્પેસ મેનેજમેન્ટ એ રીતે કર્યું છે અને આખું પ્લાનિંગ એ રીતે કર્યું છે ને, એટલે વેન્ટિલેશનની તમને કશે કમી નહીં લાગે. હું જો અત્યારે આપણે નેચરલ લાઇટ પર શૂટ કરીએ ને તો પણ જો
અને એક સ્ટોરેજ પણ અહીંયા પણ આપેલું છે અને એમાં પણ પેનલિંગ મેચ,
અહીંયા. હમ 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 અહીંયા
એમાં પણ અહીંયા સ્ટોરેજ.
પરફેક્ટ પ્લાનિંગથી બનેલું છે, એટલે સ્ટોરની પણ જગ્યાની કશે કમી નહીં લાગે તમને. હવા ઉજાસ છે, એ છે.
આભાર.
પછી જો અહીંયા મિરર સેટ કર્યું છે લાઇટની સાથે.
હા, ડ્રેસિંગ માટે મિરર છે. લાઇટિંગનું ને બધું કામ બાકી છે હજી.
હમ હમ
લગભગ આ રીતમાં સાવ કમ્પ્લીટ થઈ જશે. હવે આવે છે ત્રીજો બેડરૂમ, જે છે માસ્ટર બેડરૂમ.
ઓકે. હમ
એની અંદર આપેલી છે વુડન થીમ,
હમ વુડન થીમમાં આખો ડિઝાઇન કર્યું છે, પ્રીમિયમ ડિઝાઇન.
જે દરવાજો બંધ કરતા આખું પેનલિંગ ટાઇલ્સમાં છે, સનમાઇકામાં છે, બધું વુડન.
હા હા. હમ હમ
અને એનો પણ ડોર છે અહીંયા.
હમ. હા, જો અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે.
એમાં વોશરૂમમાં પણ વુડન થીમ આપેલી છે અને વોશરૂમમાં પણ વેન્ટિલેશન મકાનની અંદર ક્યાંય નથી આપેલું, એમાં વેન્ટિલેશન આપેલું છે સીધું અગાસીમાં.
હમ હમ.
એટલે અહીંયાની જે ગરમ વરાળ છે એ સીધી અગાસીમાં જ નીકળી જશે.
ઓકે.
અને એમાં જે બેડ આપેલો છે એ સ્ટોરેજ બેડ છે,
હમ હમ હમ
હાઇડ્રોલિક જેક ઉપર જ.
હમ. ઇઝીલી તમે બધું કરી શકો.
હા, ત્રણ બેડ છે એમાં હાઇડ્રોલિક જેક જ છે.
વધારાનો ઓકે, એટલે વધારાનો સામાન બી મૂકવો હોય તો પછી મૂકી શકો.
હા, આરામથી રહી જશે. એમાં બાલ્કની છે, એમાં પણ વુડન થીમ આપેલી છે.
હમ
એમાં 5 ટ્રેક છે, 2 કાચ, એક મચ્છર જાળી છે અને 2 સેફ્ટી ગ્રીલ.
હમ. તો આપી શકો.
હા, અને એમાં પણ લોક આવી જશે.
હમ
4 ફૂટ બાય 10 ફૂટની સિટિંગ બાલ્કની છે. 12 mm ટફન ગ્લાસ છે, સેન્ટ ગોબેન.
હમ.
એલિવેશનમાં ફ્લેક્સ આપેલા છે અને નેચરલ સ્ટોન.
ઓકે, નેચરલ સ્ટોન આપેલા છે.
અને પ્લાસ્ટરની જે ક્વોલિટી છે એ સુપ્રીમ ક્વોલિટી જોવા મળશે.
હમ હમ.
હરેક દાણાની 1 mmની સાઇઝ જોવા મળશે. પ્લસ સાંધો ખાડો ટેકરો ક્યાંય જોવા નહીં મળે. પ્લસ બહારનો જે કલર છે એ ડોક્ટર ફિક્સિટનો રેઇનકોટ કલર આપેલો છે.
ઓકે.
મકાનનું આખું લેમિનેશન થઈ જાય, જેમ આપણે મોબાઈલમાં લેમિનેશન કરાવતા હોય એ જ રીતે 5 વર્ષની કંપનીની લેખિત ગેરંટી સર્ટિફિકેટ ઉપર આવે, બારેથી અંદર ભેજ અથવા પાણી આવે નહીં એના માટે. લોખંડ છે બધું ફ્રેન્ચ ટીએમટી છે, કોપર વાયરિંગ આરઆર છે, બાથ ફિટિંગ પ્લમ્બર છે.
હમ
એમાં લાઈફ ટાઈમ વોરંટી છે. સ્વિચીસ છે એ ગ્રેટ વ્હાઇટ, એમાં પણ life time piece to piece on site replacement.
Okay.
જેટલું સ્લેબની અંદર લાઇટિંગ છે એમાં 7 વર્ષની piece to piece on site રિપ્લેસમેન્ટની guarantee છે. હરેક વસ્તુ જે કેટેગરીમાં જે બેસ્ટ આવતું હોય એનો જ યુઝ કરવાનો. મેં રહેવા માટે જ મકાન બનાવતા હોય એ વિચારીને જ કામ કરવાનું. એ જ રીતની ક્વોલિટી મેન્ટેન, વસ્તુનું સિલેક્શન બધામાં એ રીતે જ.
નહીં, ખરેખર તમે મેં જોયું આ સેમ્પલ હાઉસમાં જે તમે યુઝ કર્યું છે મટીરિયલ વગેરે તમે કહો છો, જેમ કે આ નેચરલ સ્ટોન છે, આ જે સ્ટોન છે એમાં કેવું ખબર છે, જ્યારે આ વરસાદ આવે ને ત્યારે આ ધોવાય ને ત્યારે વર્ષોના વર્ષ સુધી આ નવું જ લાગશે તમને.
હાજી,
જેમ જૂનું થાય ને એમ આનો જે યુનિકનેસ છે ને ત્યારે આવશે. અને હજી આની સામે પણ આપણું આ જો આખું કામ ચાલે છે ખૂબ જ ઝડપથી, જ્યારે આ બનીને કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે જોરદાર લુક આવવાનો છે.
100%. સામેની જે લાઈન છે એ વેસ્ટ ઓપન છે. એમાં આગળ અહીંયા ગેટ આવી જશે, જે સોસાયટીનો સ્માર્ટ ગેટ છે.
ઓકે ઓકે
સોસાયટીનું વ્હીકલ આવે ત્યારે ગેટ ઓટોમેટિક સ્લાઇડ થઈ જાય.
ઓકે.
25 ફૂટની શેરી છે અને બે બાજુ 13 ફૂટ પાર્કિંગ આપેલું છે. એટલે આ મેઇન ડોરથી સામેનો મેઇન ડોર છે એ વચ્ચેની સ્પેસ આવશે 51 ફૂટ, જેમાં વચમાં બાંધકામ કાંઈ નહીં આવે, આવી નવી હવા ઉજાસ જળવાયેલી રહેશે.
ઓકે. ઓકે
અને છેલ્લે 500 વારનો આપણો કોમન પ્લોટ છે, એમાં પણ આપણે હમણાં ચક્કર મારશું.
ઓકે. દર્શક મિત્રો, જોયું તમે, બે બંગલો વચ્ચે આપણને પણ ખાસું અંતર આપેલું છે કે 25 ફૂટનો આપણને રોડ આપેલો છે અને 13-13 ફૂટનું બીજું. એટલે કેવું છે ખબર છે તમને, હવા ઉજાસની ને વેન્ટિલેશનની કશી કમી નહીં, 50 ફૂટનો તો રોડ આવવાનો એમ કહી શકીએ આપણે.
અને હવે આવે છે સ્ટડી રૂમ, સ્ટોરેજ રૂમ અથવા સીડી રૂમ, મલ્ટીપર્પઝ જે રીતના ઉપયોગ કરવો હોય. અને આપણો જે પ્રોજેક્ટ છે એમાં સંપૂર્ણ વેન્ટિલેશન જોવા મળશે. દિવસ દરમિયાન પંખાની અથવા લાઇટની જરૂર નહીં પડે. અત્યારે આપણે સાવ સેન્ટરમાં મકાન ઊભા છીએ, લાઇટ બંધ કરી દઈએ છીએ, પણ છતાંય અંધારું નહીં પડે. અત્યારે એ કંઈ બારી ખુલ્લી નથી, નથી લાઇટ એ કંઈ ચાલુ, પણ તમે પ્રકાશ જોઈ શકો છો.
એ તો મિત્રો, દર્શક મિત્રો, આગળ કીધું વેન્ટિલેશનની તો કોઈ કમી જ નથી આમાં.
ધન્યવાદ. અને હવે આવે છે આગળની અગાસી. સિટિંગ માટે બે બાજુ માર્બલ આવી જશે, ઝૂલા છે અને 1000 લીટરની ટાંકી આવી જશે.
ઉપર.
4 લેયર ફૂડ ગ્રેડ ટાંકી છે. એમાં જે પાણી ભર્યું છે એમાં પ્લાસ્ટિકના તત્વો અંદર પડતા નથી, ફૂડ ગ્રેડ ટાંકી છે. અને જેમ આપણે પ્લાસ્ટરની ક્વોલિટી જોઈ, સેમ વસ્તુ, હરેક દિવાલ સેમ્પલ દિવાલ છે અને હરેક મકાન સેમ્પલ House છે. બધી જગ્યાએ આ જ વસ્તુ તમને જોવા મળશે.
અને ટોપ ઉપર પણ આમાં પારાપેટમાં ટાઇલ્સ આપેલી છે. સાફ કરવામાં ઇઝી પડે, પ્લસ પાણી અંદર જાય નહીં. મલ્ટીપર્પઝ. કપડાં સુકવવાનો એંગલ છે, એમાં દોરી પણ અમારે જ બાંધીને આપવાની.
વિલાને સેમ કપડા સુકવવાના એંગલ પણ સેમ આપેલા છે, દોરી પણ સેમ જ છે. એટલે શું છે કે એનો વ્યૂ બી પરફેક્ટલી આવે.
પણ કોન્સેપ્ટ જળવાયેલો રહે.
કોન્સેપ્ટ કરવાનું પૂરું પ્લાનિંગ કરેલું છે. ટેરેસમાં જનરલી જોઈએ છે ને તો આ ટાઈપની સ્ટાઇલ્સ કોઈ નથી આપતું, મતલબ જે પ્લાસ્ટર હોય આપે, એટલે કસ્ટમરની નીડનું પૂરેપૂરું ધ્યાન રાખેલું છે. એટલે જેમ સાહેબે કીધું ને કે અમે લોકોએ રહેવા માટે ઘર બનાવ્યું છે.
અને પ્લસ એક વોશિંગ મશીન માટેનો પોઈન્ટ નીચે તો આપેલો જ છે, એક એક્સ્ટ્રા પોઈન્ટ અગાસીમાં પણ આપેલો છે. કદાચ કોઈને ઉપર મૂકવું છે તો આ વોશિંગ મશીન માટેનું છે. પાવર સપ્લાય, વોશિંગ મશીન માટે પાણીનું ઇનલેટ અને એનું આઉટલેટ. સીડી રૂમના door, main door, safety door એ બધા 100% વોટરપ્રૂફ પ્લાયવુડ છે, એટલે સિઝનની અસર જરા પણ નહીં થાય.
ઓકે, જરા પણ નહીં થાય એમ. આખા વુડન થીમમાં આખા ડેવલપ કર્યા છે. નીતિનભાઈ, તમે જે કહ્યું કે આ 1 mm નો દાણો છે, મેં જોયું કામ બહુ પ્રીમિયમ લેવલનું છે, આખું પરફેક્ટલી થાય છે.
હાજી,
તો આની ખાસિયત કઈ રીતે છે?
એની ખાસિયતમાં જો આપણે વાત કરીએ ને વિપુલભાઈ, તો આ 3થી 4 વાર પ્રોસેસ કરવામાં આવે છે.
હા હા
જયપુર અને રાજસ્થાનથી આ દાણો ઇમ્પોર્ટ થાય છે. 40-40 કિલોની બેગ હોય છે, એ બેગમાં જ આવતો હોય છે. અને આની ખાસિયતમાં એ છે કે જે generally white marble chips use કરતા હોય તો એ દાણો બહુ સોફ્ટ હોય. બે દાણા બે પથ્થર વચ્ચે એને રાખીને પીસી એટલે પાવડર ફોર્મ થઈ જાય. તો બે પથ્થર વચ્ચે આ ડાયમંડ ચિપ્સ રાખીને પીસી છે તો ઉપર નીચે લીટા કરે છે, પણ એ દાણો ભૂકો નથી થતો, એટલો કડક દાણો છે.
ભૂકો નથી થતો, કડક દાણો આવે છે.
અને આ ચિપ્સનું નામ પણ ડાયમંડ ચિપ્સ જ છે અને ડાયમંડ જેવો જ ગુણધર્મ છે.
ઓકે,
આની મુખ્ય ખાસિયત એ છે કે સિઝનમાં જે વરસાદ તડકો લાગતો હોય છે તો મકાનને અસર કંઈ થતી નથી, એટલા માટે આ ડાયમંડ ચિપ્સ યુઝ કરવામાં આવે છે.
ડાયમંડ ચીપ જેવું નામ છે એવું જ એનું ગુણ છે, ડાયમંડ જેટલો જ મજબૂત છે. આ કોસ્ટલી બી આવતો હશે ને?
હાજી, જનરલી જે રેતી આવતી હોય એના કરતાં તો 5થી 7 ગણું મોંઘું પડતું હોય છે, પણ ક્વોલિટી સામે નો કોમ્પ્રોમાઇઝ. તો વિપુલભાઈ, આ છે શ્રી ભગવતી પ્રાઇડનું ક્લબ House, common plot છે.
okay, એમિનિટીઝ, ઓકે, હા,
હા, એમાં પાર્ટી લોન આપેલું છે, એ પ્રસંગની ઉજવણી કરવી હોય તો એના માટેનું સ્ટેજ છે.
ઓકે, સ્ટેજ પણ રેડી બનાવીને આપ્યો છે.
હજી હાજી, અહીંયા ફેબ્રિકેશન વર્ક આવશે અને એમાં ઓપનએર થિયેટર જ્યારે ચડાવવું હોય ત્યારે એમાં ફોલ્ડિંગ પડદો આવે થિયેટર માટેનો, એ લગાવી દેવાનું ફેબ્રિકેશનમાં.
હા હા, ઓકે,
પ્રોજેક્ટર અહીંયા રહી જશે.
હમ હમ
પ્લસ સિક્યુરિટીને રહેવા માટેની રૂમ છે અને ફેમિલીને રહેવા માટે અહીંયા ડેવલપ થાય છે બેબી પુલ, નાના બાળકો માટે.
cabin, okay okay okay
એક કોમન ટોયલેટ આપેલું છે. અને આ જે પાર્ટ છે આની અંદર ચિલ્ડ્રન્સ પ્લે એરિયા આવશે, 4થી 5 વર્ષના નાના બાળકો માટે રમવા માટેના નાના હિંચકા, લપસિયા એવું બધું.
okay,
4 ફૂટ વોકિંગ ટ્રેક આપેલો છે અને ફરતી બાજુ ફૂલ છોડ.
હમ હમ ઓકે.
અને સામે જે દેખાય છે એ ક્લબ House છે.
હમ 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 હમ
એમાં નીચે ગેમ ઝોન અને એની ઉપર જિમ આવશે, એની ઉપર ટેરેસ ગાર્ડન છે અને જે ઉપર છાપરું દેખાય છે એ સોલાર પેનલ આવશે.
ઓકે. હમ હમ
કોમનનું જેટલું લાઇટિંગ છે, આખો દિવસ ગેટ ખુલ બંધ થાય છે, એ બધું સંચાલન છે એ સોલાર પેનલથી ઓપરેટિંગ છે.
ને માત્ર 42 જ વિલા છે તમારા, તો પણ તમે આવડું મોટું આપણને club house, common COP area આપેલો છે.
હાજી
કેમ કે લોકોની હેલ્થનું પણ ધ્યાન રાખવું. જો ગ્રીનરી પણ આપેલી છે, જોગિંગ ટ્રેક પણ આપેલો છે, એટલે અહીંયા તમારે યોગા વગેરે કરવું હોય, કસરત વગેરે કરવી હોય, વોકિંગ કરવું હોય તો બી તમે કરી શકો છો.
હાજી, આવો હવે ઓફિસમાં ચક્કર મારીએ. અત્યારે ઓફિસ તરીકે યુઝ કરીએ છીએ.
ઓકે
પછી અહીંયા ચેસ, કેરમ એના બધાના અલગ અલગ ટેબલ આવી જશે રમવા માટે બાળકોને.
ઓકે, ટેબલ આવ્યું છે. દોસ્તો, અત્યાર સુધી આપણને ખૂબ જ સરસ રીતે એક્સપ્લોર કરાવ્યો નીતિનભાઈ વાડોલિયા પ્રોજેક્ટ. પણ પ્રોજેક્ટની વધુ માહિતી માટે એમના મોટા ભાઈ અજયભાઈ વાડોલિયા આપને વધુ માહિતી આપશે.
નમસ્કાર મિત્રો, અમારો પ્રોજેક્ટ છે ભગવતી પ્રાઇડ, 42 બંગલોની ટોટલ ગેટ પેક સોસાયટી છે અને આની અંદર અમે ક્વોલિટી તો સારી આપીએ જ છીએ, એના ઉપરાંત માણસોની ક્વોલિટી સારી લઈએ છીએ. સંપૂર્ણ નિર્વ્યસની લોકો માટે જ અમે કામ કરીએ છીએ અને જે લોકો કાંઈ પણ વ્યસન છોડવા માંગતા હોય એને અમે મફત દવા આપીને વ્યસન છોડાવીએ છીએ. પણ અમારા કોઈ પણ પ્રોજેક્ટની અંદર અમે સંપૂર્ણ નિર્વ્યસની લોકોને જ મકાન આપ્યા છે. પાન, ફાકી, બીડી, સિગરેટ, તમાકુ, ગુટખા, દારૂ, ચોરસ, ગાંજો, અફીણ, કાંઈ પણ વ્યસન હોય તો એ છોડવા માટે અમારે ત્યાંથી 12 મહિના 365 દિવસ અહીંયાથી દવા ફ્રી મળી જશે.
દોસ્તો, આ ખૂબ જ સરસ વાત કહેવાય. લોકો, અજયભાઈની વાત બહુ સારી છે, નિર્વ્યસની લોકો હોય છે એમને જ મકાન આપે છે, જેથી કરીને કેવું છે કે એની મકાનની ક્વોલિટી, એ ખાલી મકાન બનાવવા ખાતર પ્રોફિટ માટે નથી કરતા, એ સમાજના એક આગળ પડતું કામ કરે છે. પ્રોજેક્ટ એક્સપ્લોર કરવા માટે વાડોલિયા બંધુએ આપણને ખૂબ જ સરસ માહિતી આપી, એ બદલ thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ કે શ્રી ભગવતી પ્રાઇડની આપે મુલાકાત લીધી.
Property master ચેનલના બટનને જોરથી દબાવો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
Thank you.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.